શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય, શ્રી મહંત સ્વામી મહારાજની જય, શ્રી અક્ષરધામ મહોત્સવની. અક્ષરધામના પ્રેરણામૂર્તિ, લાખો લોકોના જીવનના ઘડનારા, અસંખ્ય લોકોને આધ્યાત્મિક પરિવર્તનનો અનુભવ કરાવનારા એવા વિરલ સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો આજે સ્મૃતિ દિન છે. અહીંયા જે મહાનુભાવો હમણાં એક પછી એક ક્રમમાં આપણને સંબોધન કરી ચૂક્યા, એ બધાના અનુભવોમાં એક જ વાત આપણને પડઘાઈ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કેટલી સ્વાભાવિક દિવ્યતા, સરળતા, સૌના હૃદયમાં સ્પર્શી જવાની સ્વાભાવિકતા હતી. હમણાં જ આપણે કમલેશભાઈ પાસેથી સાંભળ્યું કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ કેવા આધ્યાત્મિક પુરુષ હતા કે સહેજે હૃદયને સ્પર્શી જતા હતા. એમની દિવ્યતા, આધ્યાત્મિકતા, એમની ભગવાન પ્રત્યેની એક અતૂટ આધ્યાત્મિક લગ્ની, ભક્તિ, પરાભક્તિ જે કહીએ તે, એ અભણને સ્પર્શે, ભણેલાને સ્પર્શે, એજ્યુકેટેડ, અનએજ્યુકેટેડ, એની બાઉન્ડ્રીઝ એ પ્રમુખ સ્વામી મહારાજને સરળતાને નડતી નહોતી. Pramukh Swami Maharaj beyo was beyond all boundaries. એ દેશ વિદેશના કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે આદિવાસી હોય કે ચાહે અમેરિકાવાસી હોય, પરંતુ પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન કે પ્રેસિડેન્ટ અબ્દુલ કલામથી લઈને એક ગામડાના ખેડૂતના હૃદય સુધી પ્રમુખ સ્વામી મહારાજની પવિત્રતા સૌને સ્પર્શી જતી હતી. એનું એક કારણ એ હતું કે તેઓ સતત ભગવાનમય રહેતા હતા, એટલે ભગવાનના જે દિવ્ય ગુણો છે એનો એમને સાક્ષાત્કાર હતો. શ્રીમદ ભાગવતની અંદર ભગવાનના ઓગણચાલીસ ગુણોની અદ્ભુત વાત આવે છે. ભગવાન વેદવ્યાસજી સુંદરતાથી શ્રીમદ ભાગવતમાં વર્ણવે છે કે જેમણે ભગવાનને હૃદયમાં ધારણ કર્યા હોય એવા જે મહાન સંત છે, એમાં ભગવાનના સર્વે ગુણો એનો આવિર્ભાવ થાય છે. પણ ભગવાનના એવા કયા ગુણો છે? પૃથ્વી ઉપર જ્યારે ભગવાન અવતાર ધારણ કરીને આવે છે ત્યારે એ પણ સામાન્ય મનુષ્યનું જેવું શરીર ધારણ કરીને આવે છે. તો સામાન્ય મનુષ્ય અને ભગવાનને જુદા કેવી રીતે પાડવા? વેદવ્યાસજી વર્ણન કરે છે કે લક્ષણોથી જુદા પડાય. કોઈ દેશનો પ્રેસિડેન્ટ હોય કે કોઈ સામાન્ય નાગરિક હોય, બંને દેખાવમાં તો સરખા લાગે, બંનેના શરીર તો સરખા જ હોય, પરંતુ સત્તાથી મોટો ફરક પડે છે. વ્યાસજી અહીં સમજાવે છે કે ભગવાન આ પૃથ્વી પર વિચરતા હોય ત્યારે એમના લક્ષણો સામાન્ય મનુષ્ય કરતા અલગ હોય છે. એના કારણે તે ભગવાન છે એવી આપણને પ્રતીતિ થાય છે. એવા જે લક્ષણો છે એ ઓગણચાલીસ લક્ષણોની યાદી વેદવ્યાસજી વર્ણવે છે. સત્યમ, શૌચમ, દયા, ક્ષાંતિ, એવા બધા ઓગણચાલીસ લક્ષણોનું વર્ણન કરે છે. અને એવા ભગવાનના ઓગણચાલીસ લક્ષણો એવા સંતમાં પણ હોય છે જેમણે ભગવાનને પોતાના હૃદયમાં અખંડ સાક્ષાત્કાર પૂર્વક ધારણ કરી રાખ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજમાં આવા તમામ લક્ષણોનો અનુભવ લાખો લોકોએ કર્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય પોતાના મુખેથી પોતાની વાત બોલવા ગયા નથી. એમણે ક્યારેય કોઈને કહ્યું નથી હુ એમ આઈ, મારામાં આ ક્વોલિટીઝ કે આ ગુણો છે એવું ક્યારે એમને કોઈને કહ્યું નથી. પણ સેજે સેજે એમની નજીક આવનાર, એમના સંપર્કમાં આવનાર કોઈ પણ વ્યક્તિને એનો અનુભવ સહેજે થાય છે. ગુલાબ કે મોગરાના સુગંધને કોઈ પરિચય આપવાનો હોતો નથી. કોઈ પણ વ્યક્તિ એની પાસે તમે ગુલાબ લઈ જાઓ કે મોગરો લઈ જાઓ, કદાચ એની આંખો બંધ હોય તો પણ એની ફ્રેગ્રન્સ, એની સુગંધ એ માણસને અનુભવાયા સિવાય રહે જ નહીં. એક્ઝેક્ટલી પ્રમુખ સ્વામી મહારાજનું વ્યક્તિત્વ એવું હતું કે એમના વિશે એક વાક્ય બોલવાની જરૂર ન પડે, એમના વિશે એક મહિમાની વાત કહેવાની જરૂર ન પડે, પણ છતાં વ્યક્તિને કોઈ પણ એમની પાસે આવે એને પ્રમુખ સ્વામી મહારાજની આધ્યાત્મિકતાની સુવાસ સ્પર્શી જતી હતી. અને એ એમના જીવનના આવા જે સહજ પરમાત્માના સદ્ગુણો એ મહેકી ઉઠતા હતા.
એટલું જ નહીં, પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવે એમાં પણ એમના ગુણોની એક છાપ બેસી જતી હતી. હમણાં જ અહીંયાથી આપણે સાંભળ્યું કે એમના જીવનના વ્યક્તિગત નિર્ણયો લેવામાં પ્રમુખ સ્વામી મહારાજનો કેટલો મોટો પ્રભાવ. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામથી માંડીને નાના મોટા અનેક લોકોના જીવનમાં પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક ગુણોનો પ્રભાવ એવો હતો કે સામેની વ્યક્તિ પણ સુવાસિત થઈ ગઈ આધ્યાત્મિક ગુણોથી. તમે કેટલાક સમય સુધી મોગરાનું ફૂલ તમારા હાથમાં પકડી રાખો અને પછી મોગરાનું ફૂલ તમે બાજુમાં મૂકી દેશો અને પછી હાથ એમનેમ રાખશો તો હાથમાંથી મોગરાની સુવાસ આપોઆપ આવશે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન એવું હતું કે કોઈ પણ એની નજીકમાં આવે એમનામાં એ પ્રમુખ સ્વામી મહારાજની આધ્યાત્મિક સુવાસનો સામે એક પ્રભાવ છવાઈ જતો હતો અને વ્યક્તિમાં પણ સદગુણો આવી જતા હતા. પ્રમુખ સ્વામી મહારાજના એવા અનંત સદગુણોમાંથી બે સદગુણોની અત્યારે ખાસ સ્મૃતિ કરવાનું મન થાય છે. પહેલી બાબત એ હતી કે એમણે ક્યારેય સ્વ પોતાની જાતને મહત્વ નથી આપ્યું. એમણે ક્યારેય પોતાની જાતને મહત્વની ગણીની એટલી હદ સુધી કે માન સન્માન તો બરાબર છે, સુખ સુવિધા પણ બરાબર છે, પણ એમણે પોતાના રોગને, પોતાની શારીરિક તકલીફોને પણ ગણી નથી. શારીરિક તકલીફોના કદાચ કોઈ ન સહન કરી શકે એવા સંજોગોમાં પણ તેઓ એટલા બધા સ્વસ્થ, એટલા બધા પ્રફુલ્લિત, એટલા બધા પ્રસન્ન, એટલા બધા આધ્યાત્મિક આનંદમાં માલતા હતા કે જેનું સ્મરણ આજે પણ આપણને તો આપણને પણ આનંદ ઉપજાવે, પણ જીવનમાં ક્યારેય પણ આપણને દુઃખ આવે ત્યારે એ પ્રસંગોની સ્મૃતિ કરીએ તો આપણને પોતે પણ એ દુઃખથી પર થઈ ગયાનો અનુભવ કરાવે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને બાયપાસ સર્જરી કરાવવાની થઈ હતી. હમણાં જ અહીંયા ઉલ્લેખ પણ થયો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં શિકાગો મંદિરના શિલાન્યાસ વિધિના પ્રસંગે અમેરિકા પધારેલા અને ત્યારે એમનું ભારતમાં મેડિકલ પરીક્ષણ થયું તો એના આધારે ડૉક્ટરોએ નક્કી કરેલું કે સ્વામીજી અમેરિકા પધારી રહ્યા છે તો થોડાક વહેલા પધારે અને અમેરિકામાં પહેલાં એમના શરીરનું પરીક્ષણ થઈ જાય, એમના હૃદયની એન્જિયોગ્રાફી થઈ જાય અને પછી તેઓ આગળના બધા કાર્યક્રમોમાં વિચરણમાં જોડાય. જરૂર પડે તો ડૉક્ટરો એન્જિયોગ્રાફી કરતી વખતે એન્જિયોપ્લાસ્ટી કરશે કદાચ. ભારતમાં ડૉક્ટરોને બહુ જ એવી કોઈ ગંભીર પરિસ્થિતિ લાગતી નહોતી. ભારતમાં ડૉક્ટરોને લાગતું હતું બધું સામાન્ય રીતે બરાબર લાગે છે, એટલે એમણે પ્રમુખ સ્વામી મહારાજને ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ માટે છૂટ પણ આપી. પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા પધાર્યા. બરાબર મને યાદ છે, ચોથી જુલાઈ અમેરિકાની સ્વતંત્રતાનો દિવસ હતો, નાઇન્ટીન નાઇન્ટી એઇટ.
પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ પ્રફુલ્લિત, ખૂબ પ્રસન્ન, કોઈને સહેજ પણ અંસાર ન આવે કે એમના હૃદયમાં કોઈ વધારે ગંભીર તકલીફ હશે. પરંતુ ત્યાર પછી બે દિવસ પછી સાતમી તારીખે પ્રમુખ સ્વામી મહારાજને લેનોક્સ હિલ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી માટે લઈ જવાયા, ત્યારે ડૉક્ટર જેફરી મોસેસ અને ડૉક્ટર શ્વોર્ટ્સ, વિલિયમ શ્વોર્ટ્સ, એ બંને ડૉક્ટરોએ પ્રમુખ સ્વામી મહારાજનું હૃદયનું પરીક્ષણ કરવા માટે એન્જિયોગ્રાફી કરવાનો પ્રારંભ કર્યો અને within a few minutes, I would say hardly three to four minutes, they were stunned by the results they were seeing on the screen. એમણે કહ્યું કે આ પ્રમુખ સ્વામી મહારાજ, he is sitting on a volcano and he must undergo immediate bypass surgery. એટલે એમણે તાત્કાલિક એ એન્જિયોગ્રાફીની પ્રોસિજર અડધી રોકી રાખી અને એમણે કહી દીધું કે આમને ઇમિડિયેટ બાયપાસ સર્જરીની જરૂરિયાત છે. ત્યાર પછીનો ઇતિહાસ તો પ્રસિદ્ધ છે. Doctor V A Subramaniam, he was a chairperson in cardiac thoracic department of Lenox Hill Hospital in New York. એટલે એમણે તાત્કાલિક બધી જવાબદારી સંભાળી લીધી. પ્રમુખ સ્વામી મહારાજને ઇમિડિયેટ બાયપાસ સર્જરી કરવાની થઈ અને ઇમિડિયેટ બાયપાસ સર્જરી કરવા માટેની વ્યવસ્થા લેનોક્સ હિલ હોસ્પિટલે અદ્ભુત પૂરી પાડી. They had tremendous respect for Pramukh Swami Maharaj. So they allow, allowed all the requirements. પ્રમુખ સ્વામી મહારાજની જે પણ જરૂરિયાત હતી બધી જ રિક્વાયરમેન્ટ્સ પૂરી પાડીને તાત્કાલિક એમણે બધી વ્યવસ્થા કરી આપી. But next day in the morning, that was something unbelievable morning for me. પ્રમુખ સ્વામી મહારાજની સર્જરી બપોરે ત્રણથી રાતના આઠ દરમિયાન થઈ અને બપોરે ત્રણથી આઠ દરમિયાન એમની સર્જરી દરમિયાન સર્જિકલ હોમમાં પ્રમુખ સ્વામી મહારાજે પોતાની ભગવાનની મૂર્તિ, જેને તેઓ કાયમ પૂજે છે, એ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તેઓ સાથે લઈને ગયેલા. એન્ડ he said કે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ મારી જ્યાં સર્જરી ચાલતી હોય તે બાજુમાં રાખજો. હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સાથે એમની સર્જરી પૂરી થઈ. He came out around eight P M from the surgical home અને પછી પ્રમુખ સ્વામી મહારાજને સર્જિકલ થિયેટરમાંથી જ્યારે એમની રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યા, એ આઈ આઈસીયુ રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સભાન અવસ્થામાં નહોતા. It was around eight P M અને ડૉક્ટરોને એમ હતું કે પ્રમુખ સ્વામી મહારાજ હમણાં સભાન અવસ્થામાં આવી જશે. દસ વાગ્યા, બાર વાગ્યા, રાતના બે વાગ્યા, બપોરે ત્રણ વાગ્યાનો એમને એનેસ્થેશિયા આપ્યો હતો અને રાત્રે બે વાગ્યા સુધી, ચાર વાગ્યા સુધી પ્રમુખ સ્વામી મહારાજ સભાન ન થયા. એટલે ડૉક્ટરોને જરા ચિંતા થઈ, એટલે એમણે એક વિશિષ્ટ પદ્ધતિથી પ્રમુખ સ્વામી મહારાજ સાથે કોમ્યુનિકેશન કરવાનો, યોગીચરણ સ્વામી સેવામાં હતા, એમણે આખો ઈલાજ કર્યો. અને પૂજ્ય વિવેક સાગર સ્વામી અને હું, અમે બે સંતો લેનોક્સિલ હોસ્પિટલની બાજુમાં એક મકાન હતું ત્યાં અમે ઉતર્યા હતા. અમે રાત્રે પછી અમારા ઉતારે ચાલ્યા ગયા અને સવારે સાડા પાંચ વાગે અમે પાછા આવ્યા. અમે પાછા આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પ્રથમ વખત આંખો ખોલી હતી, પહેલી વખત. Over the period of over fourteen hours, લગભગ ચૌદ કલાકના સમય પછી પ્રમુખ સ્વામી મહારાજે પહેલી વખત આંખો ખોલી. અને એ વખતે પૂજ્ય વિવેક સાગર સ્વામીને અમે બંને ત્યાં હતા અને એ વખતે પૂજ્ય ત્યાગ સ્વરૂપ સ્વામી એમની પાસે ઠાકોરજી હતા. તો એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે એમની હજુ પહેલી આંખો ખોલી છે ચૌદ કલાકની આ ગાઢ નિદ્રા પછી. પણ પ્રમુખ સ્વામી મહારાજે પહેલાં પહેલું એમના મોં ઉપર ઓક્સિજન માટેનો માસ્ક પહેરાવ્યો હતો. And we could clearly see his lips કે બાપા મરમરિંગ કરતા હતા, ઠાકોરજી લાવો. આ એક અકલ્પનીય અમારા માટે હતું. ચૌદ કલાકની ગાઢ નિદ્રા પછી, આવી સિવિયર બાયપાસ સર્જરી પછી એમની હજી આંખો પહેલી વખત ખુલે છે ત્યારે he is asking to do darshan of Bhagwan Swaminarayan small murti image. And Pramukh Swami મહારાજે કહ્યું એટલે તાત્કાલિક પૂજ્ય ત્યાગ સ્વરૂપ સ્વામી હરિકૃષ્ણ મહારાજને લઈ આવ્યા. It was a I was, uh, we all of us, we were stunned to see the way Pramukh Swami Maharaj was doing darshan. પ્રમુખ સ્વામી મહારાજના બે હાથ, અહીંયા નળીઓ હતી, અહીંયા નળીઓ હતી અને because of bypass surgery he was on oxygen ને બધી જાત જાતની જે મેડિકલ રિક્વાયરમેન્ટ્સ હતી. એટલે કોઈ સંજોગોમાં આપણે કલ્પના ન કરી શકીએ, પરંતુ જેવી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ એમની આંખો સમક્ષ આવી એટલે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના બે હાથ એ નજીક લાવવા માટે જે પ્રયાસ કર્યો અને પોતાના બે હાથથી હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા. He was so cool, so calm. પણ એ એમની જે ભક્તિ હતી, ભગવાન પ્રત્યેની ભક્તિ, એ જોઈને મને ત્યારે વિચાર આવ્યો કે દુનિયાનો ગમે તેવો નાસ્તિક વ્યક્તિ હોય, દુનિયાના ગમે તેવા ભગવાનમાં ન માનનારા વ્યક્તિને જો આ દ્રશ્ય દેખાય તો એનામાં આસ્તિકતા આવી જાય. એટલી પ્રમુખ સ્વામી મહારાજની ભક્તિ હતી. ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે એમનો જે લગાવ, એમના પ્રત્યેની એમની પરાભક્તિ એ એટલી અસાધારણ હતી કે આપણે ખરેખર રોમાંચિત થઈ જઈએ. કારણ કે જ્યારે માણસને પોતાના શરીરનું ભાન ન હોય, જ્યારે માણસને પોતાને આવી સિવિયર સર્જરીમાંથી પસાર થવાનું હોય, ત્યારે સ્વાભાવિક પ્રત્યે પણે વ્યક્તિ પોતાના દેહના દર્દમાં ગુલતાન હોય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજની એ વખતની ભક્તિ એ અસાધારણ ભક્તિ જોઈ ત્યારે એમ લાગ્યું કે આ મહાપુરુષ એ શરીરના ભાવોથી પર છે. We know in the Bhagavad Gita it is well said, સ્થિત પ્રજ્ઞતા, સ્થિતપ્રજ્ઞ પુરુષ. ભગવાન કૃષ્ણ અને ભગવાન અર્જુનના સંવાદમાં સ્થિતપ્રજ્ઞ મહાપુરુષ શરીરથી કેવા પર હોય એની અદ્ભુત વાતો છે. સુખેશુ અનુદ્વિગ્ન મના, દુઃખેશુ અનુદ્વિગ્ન મનાહ, સુખેશુ વિગત સ્પૃહ. આ ભગવદ્ ગીતામાં અદ્ભુત વાત છે, પણ એની નજરે તાદ્રશ જોવાની એ કંઈક અલૌકિક પળ હતી. પ્રમુખ સ્વામી મહારાજને શરીરના દુઃખો સ્પર્શી નહોતા શકતા, એ ત્યાં હૃદયે એ નજરો નજર જોયું. થોડા જ દિવસ પછી આ આઠમી જુલાઈનો દિવસ હતો અને હવે પછીની હું વાત કરું છું એ પંદરમી જુલાઈનો દિવસ, એટલે હાર્ડલી સાત આઠ દિવસનો સમય વચ્ચે પસાર થયો છે. પ્રમુખ સ્વામી મહારાજ લેનોક્સ હિલ હોસ્પિટલમાંથી એમને ડૉક્ટર મહેન્દ્રભાઈ પટેલ અને એમના ભાઈ ભરતભાઈ પટેલ ને એમના ભાઈ મધુભાઈ પટેલ, એમના પિતાશ્રી મનુભાઈ એમના ઘરે શિફ્ટ કરવામાં આવ્યા હતા ફોર રેસ્ટ, એમને આરામ માટે શિફ્ટ કરવામાં આવ્યા હતા. અને હું વાત કરું છું તો આજથી પચીસ વર્ષ પહેલાંની, પચીસ વર્ષ પહેલાંના સમયમાં બાયપાસ સર્જરી એ બહુ જ સિવિયર સર્જરી ગણવામાં આવતી હતી. આજે પણ એ સિવિયર સર્જરી છે, આજે પણ નાની સર્જરી નથી, પણ ત્યારે આજના કરતાં સમયમાં આટલું એડવાન્સમેન્ટ નહોતું, એટલે ઇન્ફેક્શન લાગી ન જાય, આ ન થાય, તે ન થાય. અને સ્વામીજીની ઉંમર સેવન્ટી એઇટ યર્સ, અઠ્યોતેર વર્ષની એમની ઉંમર, એટલે ઘણી બધી ડૉક્ટરોની ચિંતા હતી, એટલે એમને આવી એક અલુફ જગ્યામાં આરામ માટે શિફ્ટ કરવામાં આવ્યા હતા. તે વખતે હજુ પહેલો દિવસ હતો અને અહીંયા બેઠા છે કેટલાક સંતો એ વખતે હાજર હતા. પ્રમુખ સ્વામી મહારાજ first day he came out અને સામે બધા સંતોને જોયા, નાના નાના સંતો, કેટલાક યુવકો સેવામાં હતા, એ બધાને જોયા અને પ્રમુખ સ્વામી મહારાજે બધાને આધ્યાત્મિક કથા વાર્તાનો લાભ આપ્યો. હજુ તો એ બાયપાસ સર્જરીમાંથી બહાર આવ્યા છે અને હજુ ડૉક્ટરે એમને બધી છૂટ નથી આપી, પણ એમણે બહુ જ સુંદર અદ્ભુત કથા વાર્તાનો લાભ આપ્યો. એના કારણે એમને ઘણો શ્રમ પડ્યો. અને પંદરમી તારીખે બપોરે અરાઉન્ડ ચાર વાગે, it was Saturday, બપોરે અરાઉન્ડ ચાર વાગે એ આરામમાંથી જાગૃત થયા ત્યારે એમની સેવામાં જે સંતો હતા એમણે જોયું કે પ્રમુખ સ્વામી મહારાજને જ્યાં બાયપાસ સર્જરી કરી હતી એની નીચેના ભાગમાં, અહીંયા આખો જે કાપો હતો એ કાપાની નીચેના ભાગમાં ત્યાં બે નળીઓ નાખવા માટે સહેજ નાના હોલ્સ કરેલા, એ હોલ્સના ટાંકામાંથી લાલ પ્રવાહી, લોહી જેવું પ્રવાહી બહાર વહી રહ્યું હતું. અને પ્રમુખ સ્વામી મહારાજે પોતે જે વસ્ત્ર ઓઢ્યું હતું એ વસ્ત્ર આખું લાલ લાલ થઈ ગયું હતું. સેવકો ગભરાઈ ગયા, તાત્કાલિક ડૉક્ટરોને બોલાવ્યા અને ડૉક્ટર સુબ્રમણ્યમ સાહેબને ફોન કર્યો. એટલે એમણે કહ્યું કે તમે પ્રમુખ સ્વામી મહારાજને તાત્કાલિક એક્સરે કરાવવા માટે લઈ જાઓ. હવે એક્સરે કરાવવા માટે નજીકમાં વેસ્ટ ચેસ્ટરમાં પ્રમુખ સ્વામી મહારાજ હતા, તો નજીકમાં કોઈ એક્સરે ક્લિનિક ખુલ્લું નહોતું અને એવો આછો શનિવાર હતો એટલે ઘણી બધી ટ્રબલ પડી હતી કે ક્યાં એક્સરે માટે લઈ જવા. એટલે એ વખતે પેલા પોર્ટેબલ એક્સરેની એટલી બધી સુવિધાઓ કંઈ તાત્કાલિક ઉપલબ્ધ નહોતી. એટલે પ્રમુખ સ્વામી મહારાજને બ્રુકલિનમાં એક, હું ભૂલતો ન હતો મોટે ભાગે બ્રુકલિનમાં એક આપણા ત્યારે ગુણભાવી અને અત્યારે તો સંનિષ્ઠ સત્સંગી છે નિરંજનભાઈ પટેલ, એમના એક આવા લેબ સેન્ટરમાં પ્રમુખ સ્વામી મહારાજને તાત્કાલિક લઈ જવાનું નક્કી કર્યું. પ્રમુખ સ્વામી મહારાજની કારમાં બે ત્રણ સંતો હતા, આમાં મને પણ પાછળ બેસાડ્યો તો અમે બધા ભેગા ગયા હતા. જ્યારે અમે ત્યાં પહોંચ્યા એ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજને વસ્ત્રને બે ત્રણ વખત બદલવું પડ્યું, કારણ કે પેટની નીચેના કાણામાંથી લાલ રંગનું પ્રવાહી ખૂબ ધસમસતું બહાર આવતું હતું અને આપણને પણ ચિંતા થાય. પરંતુ એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ બહુ જ સ્વસ્થ હતા. એમની આંખોમાં, એમના ચહેરા ઉપર લેશ માત્ર કોઈ ડર, કોઈ ગભરાટ, કોઈ પ્રકારની ચિંતા, કોઈ ઉદ્વિગ્નતા, કોઈ ચિહ્ન માત્ર નહોતા. એ અમે અહીંથી ત્યાં જતા હતા ત્યારે કારમાં અબાઉટ પોણો કલાકનો આશરે સમય થયો હશે, પોણો કલાકનો એવો સમય, પણ એ દરમિયાન બહુ જ શાંતિથી બધા સાથે વાતો કરતા હતા, હસતા હતા, ગમ્મત કરતા હતા. અમે ત્યાં ગયા ત્યારે એક doctor Shirish Thanawala, he was radiologist, એ રેડિયોલોજિસ્ટને આવવામાં સમય લાગ્યો કારણ કે રજાનો સમય હતો, શનિવાર હતો એટલે દૂર હતા, એમને તાત્કાલિક બોલાવવાના હતા. જે એક્સરે ટેકનિશિયન હતા એમને બોલાવવાના હતા, એમનો પણ થોડો સમય લાગ્યો. એટલે પ્રમુખ સ્વામી મહારાજ આ લેબમાં, ઘણી મોટી લેબ હતી, ઘણા બધા એમાં નાના મોટા વિભાગો હતા, એમાં એક વિભાગમાં પ્રમુખ સ્વામી મહારાજને બેસાડ્યા. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં બિરાજ્યા ત્યારે એમની એક સ્વાભાવિકતા હતી કે એમની આજુબાજુ એટલું બધું સરળ સહજ એક મિત્રતા, સૌહાર્દ ભર્યું વાતાવરણ હોય કે કોઈને લાગે નહીં કે આપણે આવા મહાન સંત સાથે બિરાજ્યા છે, એની સાથે બેઠા છીએ. હમણાં ક્લિન્ટનની વાત કરી તો ક્લિન્ટન પ્રમુખ સ્વામી મહારાજ સાથે જે રીતે બેઠા હતા એટલું બધું આમ લાગે નહીં કે they they are friends, બહુ જૂના મિત્રો, એવી એમની સાથે આપવા સૌને આત્મીયતા થઈ જતી. તો પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં જે લોકો હતા એમની સાથે પરિચય ચાલુ કર્યો. તમે કોણ, તમારું નામ શું, તમારું ગામ કયું, અને બધી વાતોમાં પૂછવા લાગ્યા. એમાં કોઈ કહે કે મારું ગામ ચરોતરમાં ફલાણું, ત્યાં લેબમાં જે ઉપસ્થિત લોકો હતા એની વાત કરું છું. બધી વાતો કરવા માંડ્યા. એમાં ત્યાં લેબમાં એક વ્યક્તિએ એવું કહ્યું કે સ્વામીજી, અમારી એવી ઈચ્છા હતી કે પ્રમુખ સ્વામી મહારાજ અમારી લેબમાં ક્યારેક પધરામણી કરે. આજે તમે આવ્યા, અમારી લેબ બહુ મોટી છે, તો આ તો અમારા મોટા ભાગ્ય, અહોભાગ્ય. તો અમારી લેબમાં બહુ જ નાના મોટા વિભાગો છે, ઘણો મોટો આ લેબનો વિભાગ છે, બધા વિભાગમાં તમે પધરામણી કરવા માટે આવો. એ બોલનાર વ્યક્તિને કલ્પના નહોતી કે પ્રમુખ સ્વામી મહારાજની અત્યારની હાલત કઈ છે. હજુ સાત દિવસ થયા છે બાયપાસ સર્જરીને, અને આ એમના શરીરમાં ટેમ્પરેચર, પૂજ્ય યોગીચરણ સ્વામીએ ટેમ્પરેચર માપ્યું, it was beyond one zero one, એટલે ઘણું ટેમ્પરેચર હાઈ હતું. ડૉક્ટર સુબ્રમણ્યમ ચિંતા કરી રહ્યા હતા, ડૉક્ટર જેફરી મોસે ચિંતા કરી રહ્યા હતા, ડૉક્ટર નિલેશભાઈ, ડૉક્ટર મહેન્દ્રભાઈ, બધા ડૉક્ટરો ખૂબ ચિંતામાં હતા કે આ કંઈક નવી સમસ્યા થઈ છે. અને આ પેટમાંથી લાલ પાણીના ફુવારા છૂટતા હતા. ત્યાં લેબમાં બેઠા હતા એ દરમિયાન પણ એમનું આ વસ્ત્ર એક વખત બદલવાની જરૂરિયાત પડી. આ દરમિયાન લેબ ટેકનિશિયન આવી ગયા, ડૉક્ટર શિરીષ થાનાવાલા આવી ગયા, પ્રમુખ સ્વામી મહારાજને ત્યાં લેબમાં લઈ ગયા. એમને એક્સરે લેબમાં પ્રમુખ સ્વામી મહારાજનો એક્સરે લેવાયો. એક્સરે ડેવલપ કરવાની ટેકનિક એ સમયે આજના કરતાં થોડી ઘણી જૂની હતી, એટલે ટેકનિક એ હજુ લેબમાં એક્સરે ડેવલપ થઈ રહ્યા હતા. એ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ વળી પાછા પેલા ભાઈ સાથે વાતોય વળગ્યા અને એમણે કહ્યું, સ્વામી, અમારી બહુ જ ઈચ્છા હતી કે આપ અમારી આ પધરામણી કરો, અમારે ત્યાં હમણાં તો આ બહુ મોટી બાબત થઈ ગઈ, આપ પધાર્યા, ધન્ય ભાગ્ય ધન ઘડી, અને અમારા કેવા પુણ્ય કે આપ પધાર્યા. એ તો બિચારા ભાવાવેશમાં હતા, સ્વાભાવિકપણે એમને કંઈ આ બાપાની આ પરિસ્થિતિનો અંદાજ નહોતો. એક્સરે ડેવલપ થઈ ગયો એટલે ડૉક્ટર સુબ્રમણ્યમ સાહેબ said it is very serious, પ્રમુખ સ્વામી મહારાજને ટેમ્પરેચર પણ છે અને એમના ડાયાફ્રામની નીચે around two litres extra fluid જમા થયું હતું, અને આ two litre extra fluid it is very dangerous, કારણ કે એમાંથી એમને ન્યુમોનિયા થઈ જાય અને because of pneumonia we may face very dangerous period of his health. તો આપણે પ્રમુખ સ્વામી મહારાજને તાત્કાલિક આરામ કરાવવા જોઈએ ને પાણીનું આપણે સુકાવવા માટે બધી એન્ટીબાયોટિક્સને આ ને તેને બધી દવાઓ આપવી પડશે. એ બધી વાતો હજુ ચાલે છે. પૂજ્ય યોગીચરણ સ્વામી was discussing with Doctor Subramaniam and Doctor Nileshbhai ને ડૉક્ટર મહેન્દ્રભાઈ બધા ચર્ચા કરી રહ્યા હતા. એ દરમિયાન Pramukh Swami Maharaj said to that Haribhakt, that Bhavik, બાપાએ કહ્યું કે તમારી ઈચ્છા હતી ને પધરામણી કરું, ચાલો આ ડોક્ટરો ચર્ચા કરે છે, આપણે તમારે ત્યાં પધરામણી કરી આવીએ. અરે એમને એમના શરીરની આવી હાલત છે ત્યારે આટલા મોટો ઘણી મોટી લેબ હતી જ્યાં પધરામણી જવાય. એટલે પેલા કૃષ્ણવલ્લભ સ્વામી સેવામાં હતા, એમણે કહ્યું બાપા આપણી તબિયત બહુ ખરાબ છે ને હજુ તો બાયપાસ સર્જરીને આજે સાતમો દિવસ, આપણે ક્યાં પધરામણી જવાય? બાપા કે ના ચાલો આપણે જઈ આવીએ. એટલે વ્હીલચેરમાં પ્રમુખ સ્વામી મહારાજને લેબના એક એક વિભાગમાં લઈ ગયા. એક વિભાગમાં જાય પ્રમુખ સ્વામી મહારાજ, ત્યાં પુષ્પ છાંટે, પેલા વિભાગની ઇન્ફોર્મેશન આપે, બાપા આ વિભાગમાં આ થાય, આ વિભાગમાં આ કાર્યવાહી ચાલે. ત્યાંથી બીજા વિભાગમાં જાય, ત્યાંથી ત્રીજા વિભાગમાં જાય, ત્યાંથી ચોથા વિભાગમાં જાય. એક એક વિભાગમાં પ્રમુખ સ્વામી, he was so pleasant in pleasant mood, એટલા બધા પ્રફુલ્લિત હતા પ્રમુખ સ્વામી મહારાજ, કોઈને કલ્પના ના આવે કે એ આવી શરીરની ગંભીર પરિસ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે. છેલ્લે એક જગ્યાએ વ્હીલચેર જાય એવી એવી કોઈ પરિસ્થિતિ જ નહોતી, કારણ કે બહુ સાંકડો માર્ગ હતો અને વ્હીલચેર ટર્ન નહોતી લઈ શકતી. તો પ્રમુખ સ્વામી મહારાજ કે તમે વ્હીલચેર આડી કરો પણ આપણે ત્યાં જઈ આવીએ. એટલે આમ વ્હીલચેર આડી કરી અને ત્યાં લઈ ગયા. એકચ્યુઅલી જ્યાં જવાનો બહારનો બીજો માર્ગ હતો, પણ એ બહુ આમ દૂરનો માર્ગ હતો. એટલે શોર્ટકટ કાઢીને પ્રમુખ સ્વામી મહારાજને ત્યાં લઈ ગયા અને ત્યાં એમણે કહ્યું, સ્વામી આ અમારું નવું એમઆરઆઈ મશીન આવ્યું છે અને હજુ એનું ઓપનિંગ થવાનું બાકી છે, તો આપ અહીંયા પુષ્પો છાંટો. લગભગ અમે સાત આઠ જણા ત્યાં હતા. પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે ત્યાં હરિકૃષ્ણ મહારાજ હતા, એમની પાસેથી પુષ્પો માગ્યા. પ્રમુખ સ્વામી મહારાજે જાતે એ પુષ્પો પેલા એમઆરઆઈ મશીન ઉપર મૂક્યા અને ધેન પ્રમુખ સ્વામી મહારાજ started on his own અને બોલવા લાગ્યા. સ્વામી બાપા કહે કે અહીંયા જે જે દર્દીઓ આવે, ભવિષ્યમાં જે જે દર્દીઓ આવે એ બધા જ દર્દીઓને ખૂબ સારામાં સારી અહીંયા નિદાન થાય, બધા દર્દીઓને સારામાં સારી સારવાર થાય, બધા દર્દીઓનું ભલું થાય, એ બધા દર્દીઓનું કલ્યાણ થાય, ડૉક્ટરોની પણ તબિયત સારી રહે, ડૉક્ટરો દ્વારા પણ સેવા થાય, માટે આપણે બધા ધૂન કરીએ. તે બોલતા બોલતા પ્રમુખ સ્વામી મહારાજ એકાગ્ર થઈ ગયા અને સ્વામિનારાયણ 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 મહામંત્રની ધૂન કરવા લાગ્યા. એ એટલા બધા ધૂનમાં એંગ્રોસ થઈ ગયા, અમે બધા પણ ધૂનમાં એંગ્રોસ થઈ ગયા. પણ વી સો વન થિંગ કે પ્રમુખ સ્વામી મહારાજ એ આવા સંજોગોમાં બીજાના ભલા માટે પ્રાર્થના કરી રહ્યા હતા. ખરેખર જે પ્રમુખ સ્વામી મહારાજ સૂત્ર બોલે છે, બીજાના ભલામાં આપણું ભલું, પોતાના શરીરની આવી સ્થિતિમાં બીજા માટે ધૂન કરી શકે એ પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુણાતીત સંતનું કાર્ય. અને આપણે માટે ખરેખર એવા ગુણાતીત સંત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આજે બિરાજ્યા છે, જે પ્રમુખ સ્વામી મહારાજનું મૂર્તિમંત સ્વરૂપ, પ્રમુખ સ્વામી મહારાજના તમામ આધ્યાત્મિક ગુણોના ધારક એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણી વચ્ચે બિરાજ્યા છે. આપણે જોરદાર તાળીઓથી તેઓનું અભિવાદન કરીએ.
તેઓનું સ્વાગત કરીએ અને એમના ચરણે પ્રાર્થના કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય ગુણો અમારા જીવનમાં પણ આવે એવી અમારા ઉપર કૃપા વરસાવજો.